અરે લાલા, શું કરે છે?
એટલે ખાલી ફોન જોઉં છું, ટાઈમ પાસ કરું.
ગેમું છે અંદર?
હં.
અને પરીક્ષાનું શું કર્યું?
પરીક્ષા તો આલી છે આપણે બેની, પાસ થઈ જાય સારી વાત છે.
હં. અને હવે વળી રજાઓ પડી ગઈ છે ને હવે પાછો હવે ખુલ છે પરી.
હં. ડોહો એકલો પછી મથી એ નહીં કે ને શીતી.
હમ. એટલે દહમાં હવે પાસ થઈ જાય એટલે પછી 11મું આવીશ ને તું દહમું આવશે.
હં.
અને એલા પર તો રિસ્કા બતાવી ગઈ છે.
હં. અને ડોહાને કેવું છે, પાસ થઈ ગયું એટલે બાઇક લઈ આવે ને.
હં.
આપણી બે જાહ.
હમ. ના તે પછી નહીં પણ મોડું થઈ જશે ને એટલે સાહેબ મારે છે.
હમ.
એટલે આપણે બાઈક હોય તો આપણે નાતે રાતે ફાવે ને.
હં.
ના પછી પછી જાતન મળી જાય.
અને આજ તો પોણી વળવાન હતું ને કોક.
હમ.
ડોહો જાગતો નહીં, કેટલા વાગે વળવાન છે શિખર?
બટી, કેટલા વાગ્યા સુધી?
10:55 છી.
આ પોણી વળવાનું છે ને?
ઈ તો બોરવાળા કહે એટલી આપણી ફોન આવશે એટલી જાહ.
ફોન એને ફોન બગડ્યો તો કોક, આપણે દાવું પડશે, લાઈટ આવી હશે.
સારું તો હું જોતા આવું.
હારું જો.
સારું. બત્તી નહીં.
ફોન ના જેરો.
સારું લે મોટા ભાઈ.
લા.
હું જાઉં.
બત્તી લઈ જા.
હા, બત્તી થાય છે રેડી. પાવડો છે પડ્યો તો?
પાવડો પેલી કોરા પડ્યો છે તે. આ પડે, આ પડે, લઈ જા.
હા, પડ્યો કે?
હવે 2 વાગ્યા પછી હું પોણી વાળું છું.
સારું.
હમ.
એટલે હજુ ડોહાનો લાલ્યો વળ્યો છે હો.
હા મુકા ભાઈ.
બોલો.
તમાર પોણી પી રે, તમાર વાળવાન છે હો.
હારું.
સારું, પી રે એટલી મને ટવકો પાડો, હું પીલે કણ બેઠો છું.
હારું, હવે એક જ હર્યું છે હો.
હો.
પોણી આલવાનું શું છે? ડોમ ફળવા જાવું પડશે.
ચાલ. અલ્યા, એ ખરી રહ્યું છે ને મુકા ભાઈ ને મને તો બહુ બીક લાગે છે ને. મોટા ભાઈને કહું કે હઠ હઠ ઈવન નંબર આવી જાય ને એટલી. મોટા ભાઈ, હજી તમે નહીં ઊંઝ્યા?
ના.
તમે હુઈ જો તાર, હવે મુકા ભાઈ એક જ હર્યું રહ્યું છે.
હા, રોડ.
હું વાળવા દઉં પોણી.
હો.
હડો.
અલ્યા, હું હવે લાલાને કહેતો આવું, મારે પી રહ્યું છે પાણી અને એને હવે વાળવું પડશે. ત્યાં એક તો વરસાદે પડેલો છે હવે.
એટલે લાલા, મારે પાણી પી રહ્યું છે, તારે ડોમું વાળીને આવ્યો છું હો.
સારું.
પાણી આવતું દશે હવે.
પાવડો હોય તો હાલતા જાજો, હું ઘરે.
હાલો, અમાર પાવડો હારો છે. અને તાર ડોહો ચઈ ગયો?
એ તો ઘરે છે.
તે મી નહીં આવતો પાણી વાળવા?
ના, હું એકલો આવ્યો છું. પછી 2 વાગે મારો મોટો ભાઈ આવશે.
હારું.
સારું, જો તમે તાર.
હારું, અને બોર બંધ કરી દે હો.
હો. કોણી ઢાળિયા ઢાળિયા આવે છે ને?
હા.
સારું, તો ઘડીક હું અહીં બેહું ને પછી જાઉં. એટલે આ ભૂંડ ભૂંડ નહીં આવે ને જોઉં. આવ્યું નહીં, પણ હવે ઓટો મારવા જવું પડશે ને કે પોણી જો કોઈના મોય જતું રહ્યું ને તો વખાલ આવશે. હવે જવા છે ઢાળીએ પેટા ઉપર જવું પડશે, ને કે હોય તો હરિયામ પોણી વાળીને આવ્યો છું. ભૂંડ ભૂંડ જોવાસી ન કે કાલ તો ભજવાડ બહુ કર્યો હતો હો. હવે જાય છે પોણી, હવે ઢાળિયા ઢાળિયા આવશે ને ડાયરેક્ટ હરિયામાં જ જાય પોણી. મને તો હોય બેહબા છે. હવે પાવડો હોય સો પડ્યો, હોય બેહું. ફોને નહીં લાવે ને કે ફોન જોવો જ બેઠો બેઠો બીક લાગે છે. એકદમ હોય બીવાણો તો ને એટલી બત્તી બંધ કરું રી. ઓય બેહબાજી. માર ભાઈ ગંજી ફોન લેવા જો હતો સારું હતું, પણ બીક લાગે છે. હવે પોણી વળ્યું છે ને શું કરું હવે? અલ્યા, મારું હારું કોક ખકડાટ થાય છે, જોવું પડશે. એનો કોઈ દેખાતું જ છે નહીં. ખકડાટ જબર થાય છે આ તો. એ અલ્યા, કોક છે હોય ચો. અલ્યા, મને તો બીખે જબર લાગે છે. સાલ્યાનો અવાજ છે, લગતી જ છે હોય કોણ. મને તો બીખે જબર લાગે છે. એટલે મૂકો ભાઈએ ઘરે જતા રહ્યા છે, હું શું કરું? અલ્યા, નોય તો કોક બીવરાવે છે. હું તો બીવાણો તો ને હમણી સાલ્યાનો અવાજ આવતો હતો અને હોય તો બીવરાવે છે જબર. એટલે શું નીકળ્યું? એટલે હમણાં જ કોક નીકળ્યું ને, હાલ તો કોઈ છે જ નહીં. એટલે મને તો જબ્બર બીક લાગે છે હો. કોક તો છે હોય. હારું, શું હતું? એટલે પેલું કોક દેખાય. એટલે શું છે? મને જોવા જઈએ શું છે? એટલે આ કોક લાગે છે હો. મને તો બીખે લાગે છે. મને હવે ઘર હોમો તો આવજે જલ્દી. પેલું હારું હલતુંય નહીં. એટલે પેલું તો ઊંધું હેડે છે. એટલે મને તો બીક લાગે છે. મને ઉડવા જશે, ઉડવા જશે. મારા ડોહાને કહેવું પડશે કે ઊંધું હેડતું હતું ભૂત તો.
એ ડોહા, અલા એને તો ભૂત છે અલ્યા, મને તો જબર બીક લાગે છે.
ચોકડ તે ભૂત ભૂત ના હોય.
અલા ઊંધું હેડતું તું, તને ખબર નહીં.
અલ્યા છોકરા, આ શું હું તો તને ભૂલી જ ગયો કહેવાનું.
હા. હા.
એ કણ પેલો ખૂણો નહીં આપણે લેબડા વાળો, એ કણ એક છોડીને દાટી હતી મારી.
હા. હા.
હું અત્યારે અમે બધા જ્યાં હતા પોલીસ લઈ, તે એ છોડીને તો દાટી જીતી હતી મારી.
અલ્યા મને તો ડોહા બીક લાગે છે.
અરે કશું ના, અલા કડવા, અલા ઓમાં આવજે.
અલ્યા.
આયો.
આ તાર ભાઈ ને જો તો કોક ભૂત ભાળી ગયો હશે.
અલ્યા. અલ્યા ભૂત કડવા, ભૂત ઊંધું હેડતું તું.
એટલે ઊંધું લે જે કણ આપણે પેલા ખેતરમાં.
હા.
કશું ના થાય, એ કશું ભૂત નતું, ઊભો રહેતું.
અલ્યા ઊંધું હેડતું તું.
આપણે કાકો કોક પીધી કરે એટલે હમણે તને એવું નહીં લાગે. પેટી હળગાવ કાકા.
હવે કશું નહીં થાય તને.
હારું, હું હુઈ તું તો.
હા હા, હુઈ જા તું તાર. એ તો વહેલા આપણી ભુવા ભુવા લાવશે અને દોરાવશે.
હમ
હુઈ જા, હુઈ જા. એ વાત તું હવે જબરજસ્ત સમજીને આવ્યો છે.
હમ હમ.
આપણી વહેલા ભુવા લાવશે હો.
હો.
એ કોઈ પાઠ હોય બે હાથી
હમ.
તો એ કમ્પ્લીટ થઈ
એટલે ઈ આ તો લે કેવું કરે છે આ તો.
એ વાંધો કોણ કરે છે? મને બીક લાગવા માંડી છે. અરે ચમ કરે ઈ પુઆ તો લાંબા જ છે.
કોઈના પુવા લાવવા પડશે કાકા. એમ કે મને તો આ ભારી વળગર વળગ્યો છે.
ઓય
એ બાબા રે, મને બીક લાગે કાકા, કોક કરો.
બર ઉભો રે બધી, ઉભો રે કડે બધી બોલ બંધ કરતા દાદી.
મને તો બીક લાગે, હું નહીં જવાનો.
અરે બે જો અરે તું હેડજી.
હેડો. પણ આ ઊંઝો છે ને.
એટલે વાનું યાર શું કરવાનું? અરે હે પરામ ભારી આવ્યું છે ને, ઓને સુબાન કેવું છે? મને બાજુ લે.
કાકા એટલે આ તો મારા નાના ભાઈના મસી તો મારા કાકામાં આવી ગયું છે હવે.
એટલે ભયા કાકા શું શું?
એટલે આ તાર વળગર વળગ્યો તો રહ્યો, હવે કાકામાં આવતો રહ્યો.
એટલે મને તો એવું કોઈ શું જ નહીં.
એટલે આ તને ફોન નહીં હોય.
હા, અને કાકો ચમ આવડી કરી?
એ તું પેલા ખેતરમાં જતો કે નહીં? ખેતરમાં જતો ને તો વળગ્યું છે હવે તાર મોંથી વાઈન મોય ગયું છે.
મને તો બીક લાગે છે.
એટલે ભૈયા કાકે તને કોઈ કોમ ફેવરી તું ભળી એ કરી તું ફેવર દે હવે અને હું હાવાડો ફેવડું.
સારું.
હાવડો મેલો ભયા.
થતો છે કરી ગયો અને હાલ હવે તું જપી જા.
ઉઘાડી ગયા કાકા, ઉઘાડી ગયા.
ઊંઘાડી ગયો.
ઉઘાડી કાકો હુઈ ગયા. બોર તો બંધ કરવા નહીં જાવું, એ તો ઓટોમેટિક.
આ તો ઓટોમેટિક બંધ થઈ જાય. આ તો મને બીક લાગે છે.
હવે હુઈ જા ભયા.
હારો હેડો. હું પેલા મોસા હોઈ જરો.
હું એ તાર જાઉં ઊંઘવા.
ઓ.